બોડેલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બોડેલી ખાતે મોડર્ન મોબાઈલની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. બોડેલી મોબાઈલની દુકાનમાં મોબાઈલ લઈ તસ્કરો રફુચક્કર. બોડેલી સુખી હોસ્પિટલ પાસે આવેલ મોડર્ન મોબાઈલમાં બની ચોરીની ઘટના. દુકાનમાં લોહીના ડાઘા પણ જોવા મળ્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બાજુની દુકાનના સીસીટીવી કેમેરામાં ચોરો જતા હોવાનું ફૂટેજ આવ્યા સામે. પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. અંદાજે બે લાખના મોબાઈલ લઈ ગયા હોવાનું અનુમાન. Bureau report, Yalgaar News, Chhota Udepur. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે યલગાર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવીને જોયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ પચીસથી ત્રીસ મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને પંદરથી વીસ સેકન્ડ મોબાઈલ છે, જેના બિલ અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે બે લાખની ઉપર હશે.
બે લાખની આસપાસના મોબાઈલ છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.